જો મિત્રો, હામાપુરમાં સંધ્યા આરતીનું કામ ચાલુ છે. ભગવાન ભોળાનાથની આરતી થાય છે. જય માતાજી મિત્રો, સવારને બધાને મારા જય માતાજી, જય સ્વામિનારાયણ. ચાલો, સવાર સવારમાં આપણે બધું રાબેતા મુજબ કામ કરી નાખ્યું છે ને હવે આપણે ગાડી જોવા જવાની બાયપાસે અત્યારે જઈએ છીએ. મિત્રો, અત્યારે આપણે હામાપુર જઈ રહ્યા છીએ. હામાપુર એક થોડુંક કામ છે એટલે જવાનું છે. ચાલો, બગસરાથી હામાપુર. હો ભાઈ, હામાપુર આપણે થોડુંક કામ છે એટલે અત્યારે આપણે છે આ બગસરા બાયપાસ, ધારી રોડ ઉપર જાય એ બાજુ, ધારી ને સલાળા, બરાબર. આ રોડ ઉપર આપણે ધીમે ધીમે જઈએ છીએ. સ્વસ્તિક પબ્લિક સ્કૂલ આવી ભાઈ. ગામ જોઈ, આઠ પાકવા આવ્યા હો ભાઈ. નજર મારો જ્યાં નકરા ગામ ગામ ને સીણા. આ સાઈડ નકરા સીણા છે. હે? બગસરા સ્વામિનારાયણ ગેટ. મિત્રો, અત્યારે રોડ ઉપર જીવાત બહુ ઉડે હો ભાઈ. ઠંડીમાં જીવાત રહે ને થોડાક ઘઉં ને ચણા ને એવું બધું છે ને, ત્યાં લગન રોડ ઉપર જીવાત રહે, પછી જીવાત નહીં રહે. જો મિત્રો, હામાપુરમાં સંધ્યા આરતીનું કામ ચાલુ છે. ભગવાન ભોળાનાથની આરતી થાય છે. અહીંયા સરસ મજાનો આ બાજુ રોડ બને છે. આ દુકાને આપણે માલ આપવાનો હતો. હવે આપણે ઘર તરફ. તો મિત્રો, આપણે આમાં પરથી નીકળી ચૂક્યા છીએ.
સ્પીડ આપણી એની છે ચાળી ચાળી હો ભાઈ, બહુ ફાસ્ટ ન હકાય અત્યારે. ને હામાપુરથી બહાર નીકળતા આ બાજુ પેટ્રોલ પંપ નવો બને છે. આ પંપ નવો બને છે, ચાલુ નથી થયો, તૈયાર થઈ ગયું બધું. એ આપણે તૈયારી છે ને ધીમી ગતિ સલામતીથી આપણે ગાડી હાકી રહ્યા છીએ. ને લાઇટ ચાલુ કરી દઈએ હવે બધે.